વશિષ્ઠ બોલ્યા, હે રામ, જેમ ધોળાપણું અને હિમ પરસ્પરથી ભિન્ન પણ છે અને અભિન્ન પણ છે, જેમ તલ અને તેલ પરસ્પરથી ભિન્ન પણ છે અને અભિન્ન પણ છે, જેમ પુષ્પ અને સુગંધ પરસ્પરથી ભિન્ન પણ છે અને અભિન્ન પણ છે, અને જેમ ઉષ્ણતા તથા અગ્નિ પરસ્પરથી ભિન્ન પણ છે અને અભિન્ન પણ છે, તેમ ચિત્ત અને ચિત્તનું ભ્રમણ પરસ્પરથી ભિન્ન પણ છે અને અભિન્ન પણ છે. એ ભેદ અને અભેદ બંનેમાં અભેદ હોવો તે જ સત્ય છે અને ભેદ તો કેવળ કલ્પિત હોવાને લીધે મિથ્યા જ છે. ચિત્ત અને ચિત્તનું ભ્રમણ એમાંથી એકનો નાશ થાય તો અધિષ્ઠાન રૂપે રહીને પોતાના રૂપથી બંને નષ્ટ થઈ જાય એમાં સંશય નથી. હે રામ, ચિત્તનો નાશ કરવાના એક યોગ અને બીજો જ્ઞાન એ બે ઉપાય છે. ચિત્તની વૃત્તિઓને રોકવી એ યોગ કહેવાય છે અને અત્યંત સૂક્ષ્મ રીતે સંપૂર્ણ અવલોકન કરવું એ જ્ઞાન કહેવાય છે. રામ બોલ્યા, હે મહારાજ, પ્રાણનો અને અપાનનો નિરોધ કરવારૂપી યોગ નામની કઈ યુક્તિથી, ક્યારે અને કેવી રીતે મન અત્યંત અનંત સુખ આપનારી શાંતિને પ્રાપ્ત થાય તે કહો. વશિષ્ઠ બોલ્યા, જેમ કૂવા આદિના છિદ્રોમાં જળ દરેક ઠેકાણેથી ફૂટે છે, તેમ જે વાયુ આ દેહમાં નાડીઓની અંદર સર્વત્ર વ્યાપ્ત થઈને સ્ફુરે છે તે પ્રાણ કહેવાય છે. ગતિને લીધે અંદર વિચિત્ર પ્રકારની ક્રિયાઓને પ્રાપ્ત થતા.
યોગ વાસિષ્ઠમાં સ્ફુરણ સાપેક્ષ સત્તાને બતાવી છે. જેના એ સત્તા જ સત્તા છે અને સ્ફુરણ ભ્રાંતિ છે જ નહીં. સ્ફુરણ ભ્રાંતિ સાપેક્ષ સત્તા બતાવી છે કે સ્ફુરણ ભ્રાંતિ છે એ કોણ સ્ફુરણ ભ્રાંતિ રૂપે ભાસી રહ્યું છે? તો એ સત્તા પ્રકાશ છે એમ કરીને બતાવ્યું છે, સમજાય? અને એ સત્તા પ્રકાશ જ સત્તા પ્રકાશ છે અને સ્ફુરણ ભ્રાંતિ છે જ નહીં. પ્રકાશ આ પ્રકાશથી છે, સ્વયં પ્રકાશ. મહાચિદાકાશ સ્વયં પ્રકાશ, મહાચિદાકાશ સ્વયં પ્રકાશ અનુભવ જ્ઞાન, સ્વયં પ્રકાશ કો શબ્દ જ્ઞાન કી અપેક્ષા નહીં હૈ. અને જ્ઞાન અનંત વ્યાપક સમાન પૂર્ણ એકરૂપ અને જ્ઞાન અનંત વ્યાપક અવૈયક્તિક સાર્વત્રિક. જ્ઞાન અનંત વ્યાપક સમાન પૂર્ણ એકરૂપ અને જ્ઞાન અનંત વ્યાપક અવૈયક્તિક સાર્વત્રિક. વ્યક્તિગત નથી. વ્યક્તિ મોટી થઈ, વ્યક્તિ પણ મોટું થઈ ગયું, પેલું કે કેન્દ્ર વિનાનું એક અનંત.
અસ્તિત્વ, એક વ્યક્તિત્વ અસ્તિત્વ વગરનું, કેન્દ્ર વિનાનું અનંત. તો વ્યક્તિ છે જ નહીં અને વ્યક્તિત્વ છે જ નહીં, એ અહમ છે. અને અહમ દેહ સાથે જન્મે છે અને દેહના મરવા સાથે મરે છે, એટલે એ નાશવંત છે. દેહ સાથે અહમ જન્મે છે, દેહના મરવા સાથે અહમ મરે છે. એટલે એ અહમને મોટું તત્વ કેવું, સાચું તત્વ કેવું, એ ખોટું છે. સાચા તત્વમાં અહમ નામનું કેન્દ્ર છે જ નહીં. વસિષ્ઠ રામને કહે છે કે આકાશમાં જેમ કાળું ટપકું કલંક કદી સંભવે નહીં, એમ ચિદાકાશમાં અહમરૂપી કાળું ટપકું કલંક કદી સંભવે નહીં. એટલે કાંઈ પણ વેશવિધિથી જો તમે અહમને મોટું કરવા ગયા તો તમે હેરાનગતિના પોટલા જ છે, ખાલી ઉપાધિઓ જ છે, ઝંઝટ જફા જમેલા. સમજાય છે કે નહીં? એમ આ બુરહાનપુરથી આવ્યો ને આપણે પંડિતજી પ્રભુ, એ શિવરા બોલ્યા હતા, મેં કા બખેડા, એ સબ મેં કા બખેડા હે. એ પછી સંસારી હોય કે સાધુ, સમજે? રામકૃષ્ણ પરમહંસ કે છે કે સંસારી હોય કે ત્યાગી, મનમાંથી સઘળી આસક્તિઓનો ત્યાગ કરવો જ જોઈએ, એમ કે છે. સમજે? ડગલે ને પગલે કે છે, મનમાંથી કામિની કાંચનની આસક્તિનો સંપૂર્ણ ત્યાગ કર્યા સિવાય ઈશ્વર દર્શન થાય જ નહીં. એટલે અતિન્દ્રિય ચૈતન્યની અતિન્દ્રિય અનુભૂતિ કેમ નથી થતી? આ દેહ હું છું એને મોટો કરીને ક્યાંક ફસાયેલો હોય, એટલે એને અતિન્દ્રિય ચૈતન્યની અતિન્દ્રિય અનુભૂતિ ન થાય. જેને દેહ હું છું એ ભ્રમ ન હોય એને તરત થઈ જાય, કારણ કે એ તૈયાર જ છે. એ તો સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયંપૂર્ણ સ્વસ્વરૂપ એ તો છે જ. ક્યાંક ને ક્યાંક આ ઇન્વોલ્વ થયેલો છે, જોડાયેલો છે. સમજાય છે? જેમ કે જે સાચો હું હોય તો એ કોઈની સાથે ન હોય ને કોઈ એની સાથે ન હોય. સમજાય? એ કોઈ સાથે, ચિદાકાશ કોઈ સાથે ન હોય ને કોઈ એની સાથે ન હોય, કારણ કે ચિદાકાશમાં હું છે જ નહીં. આકાશમાં કાળું ટપકું કલંક કદી સંભવે નહીં, એમ ચિદાકાશમાં અહમરૂપી કાળું ટપકું કલંક કદી સંભવે નહીં. એટલે અહમને મોટું કરવા ગયા કોઈ પણ વેશવિધિથી તો એ વિદૂષક જેવું જ થાય. વિદૂષક સમજો ને, જોકર છાપ એવું થાય. એટલે કંઈ કરવાનું, કોઈ એમ કે અહીંયા શું કરવાનું છે, અહીં એટલું જ કરવાનું છે કે કાંઈ જ કરવાનું નથી. કેમ? ચિદાકાશ તો છે જ. આ બધું શું છે? પ્રકાશ તો છે જ. અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છે જ. એ તો સનાતન છે, શાશ્વત, નિત્ય છે, ઇટર્નલ, શાશ્વત સત્ય. અને બીજું તો છે જ નહીં. તો બીજું નથી એને નથી કરવા પણ નથી, નથી એને આ નથી એને નથી કરવાનું. આ બધી વસિષ્ઠ રામની બધી એ છે ઝંઝટ, શું કહેવાય સમજે, ખટપટ, કડાકૂટ જે કહેવાય.
નથી અને નથી કરવાની કડાકૂટ. વસિષ્ઠ કે પણ છે કે જે સ્વયં સિદ્ધ છે એવું કહેતો નથી, એ તો છે. જે સ્વયં પ્રકાશ છે એને હું કહેતો નથી, એ તો છે. આ તો તમને નથીનો ભ્રમ થયો છે ને એટલે કહું છું ભાઈ, નથીનો ભ્રમ કાંઈ નથી. અને એને માટે 1756 પાના, અને એક કે અક્ષરની જરૂર નથી કે હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું, હું સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ છું, હું અનંત પૂર્ણ પરમ ચિદાકાશ પરમ શાંતિ છું. યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં હૈ. શૂન્ય ભાસ અનંત કોટી મહાકલ્પો હૈ નહીં. એટલે અહીંયા કોઈ મહેકા બખેડા હૈ નહીં, કોઈ ઝંઝટ જફા ઝમેલા. અમારા મોબાઈલમાં અમારી ઉપર એક પણ ફોન આવતો નથી. અમારી પાસે ડાયરી નથી, કોઈનો એડ્રેસ નથી, કોઈનો ફોન નંબર નથી. એટલે ખોવાઈ જઈએ તો જડીએ જ નહીં. ખોવાઈ જઈએ તો જડીએ જ નહીં, સમજાય? જેને જડીએ તો એ જ થઈ જાય, જેને ન જડીએ તો એ ભમ્યા કરે, જેને જડીએ તો એ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ રહે. પછી એને કોઈ આ હું આજુના જગત છે એવું આ જન્મ મરણને હર્ષ શોકને સુખ દુઃખને કાંઈ રહે જ નહીં.
ખોવાઈને કયો જો બધે છો જ.
બધે શબ્દ છે ને એ આભાસ સાપેક્ષ છે. દેશ કાળ સમજાય, નામ રૂપ દિશા દેશ કાળ દ્રવ્ય ક્રિયા ઉત્પત્તિ સ્થિતિ લય વિવિધતા વિચિત્રતા, આ કશું છે જ નહીં, ભ્રમ છે. બધે એ દેશવાચક છે. એટલે ક્યાં છીએ લ્યો કયો, બધે જ નથી એટલે દેશ સ્થળ, દેશ અને કાળ એટલે સમય. તો સ્થળને સમય છે જ નહીં, સમજાય? એટલે બધે જ શેના સાપેક્ષ કહેવાય? આભાસ સાપેક્ષ કહેવાય. પછી એ બધે જ ક્યાં લઈ જાય ખબર છે? એટલે અમારા ઘરમાં છો, અમારી માયામાં છો. હા, જો મામા પ્રભુ આ કહે છે કે હા તમે બધે છો, અમારા ઘરમાં માયા. હવે તો બધાને લાભ પાંચમ સુધી રજા નહીં. શું મામા પ્રભુ આમ કે છે કે રોજ તો 8:15 પતી જતું હતું, હા રજા છે તે કે ક્યાં સુધી ચાલશે? આમ નડે એવું નથી કાંઈ હો, આનંદ મંગળ જ છે.
શું નિષ્કર્ષ રાજ્યપ્રભુ, શું નિષ્કર્ષ નીકળે? આપણે મને કે આપણે ભ્રમ છે કે હું જન્મ્યો છું, હું આ જીવ છું અને આ મારું આખું જે કંઈ કયો જગી બધું સર્કલ જે ગણતા હોય, મારું ગામ કે ફેમિલી કે જગત કે એમાં હું મારું કે બધું આ બધા છે ને બધાનું છે ને બધા કરે છે, જીવે છે, જન્મે છે, જીવે છે, હું મારું કરે છે, ઈચ્છા અનિચ્છા રાગ દ્વેષ કરે છે, સુખી દુઃખી થાય, મરી જાય. તો એમાં અહીંયા નિષ્કર્ષ શું નીકળ્યો?
ચૈતન્ય પ્રકાશ જ સત્ય છે.
ચૈતન્ય પ્રકાશ જ
સત્ય છે.
સત્ય છે. અને આ બધું દેખાય છે, આ હું છું ને આ બધું છે ને બધું થાય છે ને,
કંઈ છે જ નહીં. અસત્ય ભ્રાંતિ.
હે?
અસત્ય છે, ભ્રાંતિ.
અને આમાં શું છે? આમ શું અનુભવે?
પરમ શાંતિ. પરમ શાંતિ.
પરમ શાંતિ. કોઈ ઝંઝટ જફા જમેલા,
નહીં નહીં, કોઈ જ નથી.
પણ તમે ભગવું પહેરો તો બધા તમને ભગવાન માને. એટલે આ
એ પાછી ભ્રાંતિ આવી ને.
કેમ? આ દેશમાં તો ભગવાને ભગવાનને માને જ છે બધા, એવું નહીં? કેવી રીતે ભ્રાંતિ?
એ કંઈક બનવાનું હતું. જે કંઈ નથી અમે બનવાનું.
ચૈતન્ય
કંઈ નથી એમાં બનવાનું.
બનવાનું હતું એ.
ભાઈ એ તો એમ કે ને કે મેં સર્વત્યાગ કરીને જે હતું એ રહ્યો છું, એમ ન કહો તમે પ્રક્રિયાથી.
એવું
એમ કે ને કે હું તો સર્વત્યાગ કરીને જે છે બ્રહ્મ છે એ રહ્યો છું, હું બન્યો નથી, મટ્યો છું, એવું ન કે?
એવું મહાત્મા એવું થાય, સાંસારિકને છોડીને આધ્યાત્મિકતા પર હું છું એવું કે હોય તો આનું જ, પણ પેલું ભગવાનને લીધે એવું નિર્દેશ થાય કે આ માણસ સંસારમાંથી અલિપ્ત થઈને આમાં નીકળે છે. જ્યાં યોગ છે આપણા પ્રભુ નિરપેક્ષમાં વિદેહ મુક્ત કે નિર્વાણ પણ નથી, કારણ કે એવું કોઈ દરવાજા એને અમને પ્રવેશવાનું એ જ નથી, એવું પ્રભુ અંદર સ્પષ્ટ પ્રકાશ કરેલો છે નિરપેક્ષમાં, કારણ કે એવું કંઈ દરવાજો હતો અમારા પ્રવેશવાનો હતો, એટલે નિર્વાણ નથી ને એ પણ નથી, વિદેહ મુક્તિ પણ નથી. હોય તો આ પ્રભુને હોય તો કઈ વિદેહ મુક્ત નિર્વાણ થાય ને, એ આ રમણા કીધે સહજ, એ પણ સહજ બી નથી, કારણ કે જે છે એમાં સહજ હું અસહજ હું, એટલે આ એકદમ એક્સ્ટ્રા ટોટલ સત્ય છે, નિરપેક્ષ ને ઉપર કોઈ થયું નથી, થશે પણ નહીં પ્રભુ.
ચાલો લેજો. એમ કે છે થયું નથી થશે નહીં, પણ નિરપેક્ષ સતત છે. એટલે થયું નથી થશે નહીં એવી જગ્યા જ નથી કે બધું નિરપેક્ષ સતત છે. થયું નથી થશે નહીં એવી જગ્યા જ નથી, કારણ કે બધું નિરપેક્ષ સતત છે.